મિત્રો, જલેબીને આટલો બધો ઢગલો જોઈને તો કોઈ પણના મોઢામાં પાણી આવી જાય. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ આ જલેબી કેવી બની છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 6 અને આપણે કરવાની છે કસરત. તો ચાલો થોડી જાજી કસરત કરી નાખીએ. મિત્રો, પારેવાની સાઈડ હું નીચે ભૂલી ગયો તો એટલે પાછો લેવા ગયો. ચાલો આપણે પારેવાને સાઈડ નાખી દઈએ. તો ચાલો મિત્રો, આપણે ફાઇનલી નીચે જઈને નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. તો મિત્રો, અત્યારે 1:45 થયા છે અને આપણે આજે જવાનું છે વાડીએ, પરંતુ એની પહેલાં આપણે પંચાયતે થોડુંક કામ છે, તો હાલો ગ્રામ પંચાયતે જઈએ અને આપણું કામ પતાવીએ અને પછી જઈએ ફટાફટ વાડીએ. આ છે અમારા ગામની પંચાયત. તો મિત્રો, આપણે પંચાયતે કામ પતી ગયું છે. હવે આપણે નીકળશું ઘર તરફ અને પછી જઈશું આપણા ખેતરે. તો મિત્રો, આજે આપણે ખેતર જવાનું કદાચ બંધ રાખવું પડશે, કારણ કે થોડી જ વારમાં ગાડીવાળો ખોળ લઈને આવે છે અને એ ખોળ આપણે ઉતારવાનો છે. કાંઈ વાંધો નહીં, આપણે કાલે જઈશું. પહેલાં આજે ખોળ ઉતારી નાખવી. તો મિત્રો, જો છો આ ગાડીવાળો ભાઈ આવી ગયો છે અને એ શરમાઈ રહ્યો છે, મોઢું દેખાડતો નથી. મોઢું દેખાડ, <laughs> હાલ ફટાફટ ઉતારી નાખી. હાલ, તારા કારણે હું વાડીએ ન ગયો, નકર તું વાડીએ જવાનો હતો. ફોન કર્યો, નકર ઘડીક ફોન ન કર્યો હોત ને તો વાડી વ્યો જાત. નૈવેદ નવાલી હો શરમાય એમ શરમાય છે. જોઈ હાલા લેઠો હેઠો ઉતર. મિત્રો, જો આટલો બધો માલ ભર્યો છે, પણ આ બધું આપણો નથી, આ
અરે સરપંચ ઉતારવા
કોકનો ભરીને આવ્યો છે. તો મિત્રો, આપણા બાજુના ઘરે જ તે જલેબી બને છે, તો ચાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ કે જલેબી કઈ રીતે બને છે. મિત્રો, તમે જોઈ શકો છો તેલ અહીંયા મુકાઈ ગયું છે અને હાથો મૂકીને જો અહીંયા તૈયાર રાખ્યું છે. તેલ બરોબર આવી જાય એટલે પછી જલેબી પાડવાનું શરૂ થાય છે. અને આ છે કંદોય નરેશભાઈ. તમારે જલેબી જોતી હોય તો નરેશભાઈની દુકાને આપણે મળી જાય છે ગરમા ગરમ
100 રૂપિયા કિલો.
100 રૂપિયાની કિલો.
મિત્રો, જલેબીને આટલો બધો ઢગલો જોઈને તો કોઈ પણના મોઢામાં પાણી આવી જાય. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ આ જલેબી કેવી બની છે. મસ્તી ને બહુ ગળે.
સાંજે લાવ્યો હતી કેવી હતી એમ કેવીશ.
મિત્રો, ફૂલ બાકા ચીકી જલેબી ઉપર તમે જોઈ શકો છો. તમારે જો ગરમા ગરમ ખાવી હોય તો નરેશભાઈની દુકાને મળી જાય છે,
આવી જાય.
આવી જજો.
મધુમાં સારું આવડો. મધુમાં એમ કે
મિત્રો, ગરમા ગરમ જલેબી ખાવાનો આનંદ કંઈક અલગ છે. ગરમ લાગી.
એ ટીપા પડે લુગડામાં.
સીધી તે મુની લીધી હોય એવું થાય.
યા મેં મૂકી જ નથી લીધી.
હા, પણ
મોઢું બોલ્યું કાંઈ નહીં.
ત્યાં અહીં મોરસ વેરા બધું ભેગું.
મિત્રો, તમને આ જલેબી જોઈને પાણી આવી ગયું તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. ફરી કાલે મળશું, ત્યાં સુધી bye bye, tata, see you, Radhe Radhe.